પોરબંદરના નવા કુંભારવાડાના ખાડી કાંઠે રહેતા અને ભિક્ષાવૃત્તિ કરતા નેવું વર્ષના અમીનાબેન હુસેનભાઈ રાનિયા નામના વૃદ્ધાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રવિવારે બપોરે સાડા ચાર વાગ્યે તેમના ઘરેથી નીકળ્યા હતા અને પડોશમાં રહેતા યુસુફ લતીફભાઈ જોખિયા રિક્ષા લઈને નીકળતા તેમાં બેસીને બંદર રોડ પર આવેલ મહેબૂબ શાહ મસ્જિદે ઉતર્યા હતા અને ત્યાં મસ્જિદ આગળ બેસીને ભિક્ષાવૃત્તિ કરી હતી. ત્યારબાદ ત્યાંથી ચાલતા ચાલતા કબ્રસ્તાન બાજુ જતા હતા ત્યારે યુસુફભાઈ ફરી રિક્ષા લઈને નીકળતા વૃદ્ધા અમીનાબેન તેમાં બેઠા હતા અને એ રિક્ષામાં વૃદ્ધાની પડોશમાં રહેતો મોહમ્મદ મામદો નાસિર શાહમદાર પણ બેઠો હતો અને અમીનાબેન તથા મામદાને કબ્રસ્તાન પાસે ઉતારીને રિક્ષા ચાલક ચાલ્યા ગયા હતા. આથી મહિલા કબ્રસ્તાનના દરવાજા પાસે બેસીને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને મામદો કબ્રસ્તાનમાં અંદર ગયો હતો. થોડા સમય પછી મોહમ્મદ ઉર્ફે મામદો કબ્રસ્તાનની બહાર આવ્યો હતો અને વૃદ્ધા અમીનાબેનને હાજી સાહેબ તમને કરિયાણું લઈ આપશે, ચાલો હું તમને તેની પાસે લઈ જાઉં તેમ કહીને જૂની કોર્ટ કમ્પાઉન્ડ પાસે પગપાળા ચાલતો લઈ ગયો હતો અને ત્યાં અમીનાબેનને ઓટલા પર બેસાડ્યા હતા અને ત્યારબાદ અચાનક જ પોતે જાણે પોલીસ હોય તેમ અમીનાબેનને તમારી પાસે ગાંજો છે, તમે ગાંજો વેચો છો તેમ કહી બટવો ઝૂંટી લીધો હતો અને કપડાં અને ખિસ્સા ચેક કરવા લાગ્યો હતા તથા બંને હાથમાં પહેરેલ ચાંદીના કડા જે માંગરોળ રહેતી તેની દીકરી રોશન યાસીન રાઠોડે લઈ દીધા હતા તે કાઢી લીધા હતા અને મામદાએ એવું કહ્યું હતું કે આ કડાનું બિલ બતાવ તેમ કહીને વૃદ્ધાએ ભિક્ષાવૃત્તિના ભેગા કરેલા આશરે પંદરસો રૂપિયા કાઢીને લઈ લીધા હતા અને ખાલી પાકેટ ફેંકી દીધું હતું. ત્યાર પછી ફરિયાદી પગપાળા તેની પાછળ ગયા હતા, પરંતુ મામદો ત્યાંથી ચાલ્યો ગયો હતો. ત્યારબાદ ફરિયાદી રિક્ષામાં બેસીને ઘરે પહોંચ્યા હતા અને પુત્રવધુ ગુલશન બાનુને વાત કરી હતી. ત્યારબાદ તેઓ કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે પોલીસ ફરિયાદ નોંધાવવા ગયા હતા, જ્યાં મોહમ્મદ ઉર્ફે મામદો નાસિર સાહમદાર સામે ગુનો દાખલ કરાવ્યો હતો. આ ઇસમ સામે અગાઉ પણ અનેક ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે કીર્તિ મંદિર પોલીસે આગળની તપાસ શરૂ કરી હતી અને આરોપી મામદાને પકડી પાડ્યો હતો તથા તેની પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ઘટના સ્થળે લઈ જઈને તેની પાસે ઉઠબેસ પણ કરાવવામાં આવી હતી અને કાયદાનું ભાન કરાવીને ફરીથી આવું કરશે તો પોલીસ વધુ કડક સામે કામ લેશે તેવી ચેતવણી પણ આપી હતી.